ચુડા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75માં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આરોગ્ય શિબિર, નિઃશુલ્ક નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના નાગરિકોને વિવિધ પ્રકારની બીમારીઓથી રક્ષણ આપવા તથા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ઉત્તમ આરોગ્ય સેવા ઉપલબ્ધ કરવા આરોગ્ય શિબિર યોજાઈ હતી. શ્રી ઉષા મેડિકલ કોલેજ સુરેન્દ્રનગરના નિષ્ણાંત ડોક્ટરની ટીમના સહયોગથી આ નિદાન કેમ્પમાં આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ કેમ્પમાં અંદાજે 26 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. વાત્સલ્ય કેન્દ્ર અને મમતા ક્લિનિક કાઉન્સેલર વીબી રાઠોડ તથા લેબ ટેક જ્યોત્સનાબેન દ્વારા HIV AIDS વિશે માર્ગદર્શન અપાયું હતું. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા કારોબારી ચેરમેન જશુભા સોલંકી, ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ માધર, યુવા ભાજપ મહામંત્રી હર્ષભાઈ પટેલ, ડીએચઓ દીપકભાઈ મકવાણા, પંકજભાઈ રાઠોડ સહિત રાજકીય નેતા અને સામાજિક કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે સીએચસી ચુડા અધિક્ષક ડોક્ટર નીરજ પરમાર, એકાઉન્ટન્ટ મુકેશભાઈ ઠાકોર તથા તમામ સ્ટાફ વિશેષ જહેમત ઉઠાવી હતી.
મારું નામ ડૉક્ટર નીરજ પરમાર. હું ઇન્ચાર્જ તબીબી અધિક્ષક, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રેફરલ હોસ્પિટલ સીએચસી ચુડા ખાતે ફરજ બજાવું છું. આજે તારીખ 19/9/2025ના રોજ નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આપણે સ્વસ્થ નારી સશક્ત પરિવાર નિમિત્તે અહીંયા હેલ્થ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં બ્લડ ડોનેશન કેમ્પમાં આશરે 26 જેટલા વ્યક્તિઓએ રક્તદાન કરેલું હતું અને આરોગ્ય શિબિરમાં વિવિધ જાતના તજજ્ઞ ડૉક્ટરો આવેલા હતા, જેમ કે સ્ત્રી રોગ, સર્જન, હાડકાના રોગ, બાળકોના ડૉક્ટર, ચામડીના ડૉક્ટર, વિવિધ પ્રકારના ડૉક્ટરો આવેલા હતા અને એમાં આશરે 315 જેવા દર્દીઓએ સારવાર લીધેલી હતી.